ભાઈ તારી મને ભાઈ તાર બાપુની વાહે જાવ એમ.
ઊભી નહીં માર, તારી મને મારી આબરૂ કાઢી. ઊભી રહે, ઊભી રહે, મારો તમારી સાથ દઉં. ઊભી રહે, મારી ખબર પાડું તારી. મારી આબરૂ ની
બાપુ, પણ મારી ભૂલ થઈ ગઈ.
ભૂલની દીકરી થાય પછી ભૂલની.
એ ડોહા, રેવા દે.
આ ઓયમાં.
એ ડોહા,
મારી આબરૂ કાઢી ગામમાં ભાગી જાય નુકરીની દીવા.
એ ડોહા, સોડીનું પૂરું થઈ ગયું.
હે, ભલે મરી ગઈ હોય, ઈ જ લાખની છે ઈ. આપણને ગામમાં છે હાલે એવું ન રહેવા દીધું. ડોશી, આ કોઈ પાડતું નથી, હાલ કરે ભાઈ કાંઈ કા.
એ હાલો.
હાલ.
અરે બાપ રે બાપ, ફૂલડી પકડે જાય, મારે હવે ગામ મૂકીને ભાગવું જોઈએ.
મારા બાપા ઘરે થઈને ફોન કરે, વાડીએ વાડીએ વાડીએ, હું કામ છે એ જ નથી ખબર પડતી. હાલ લે ફૂલડી, અહીંયા રસ્તામાં શું થઈ ગયું છે? આ ફૂલડી, ફૂલડી, નક્કી મૂકીને કેવું પડશે. ખાયો ઘા.
આમ જો ગામમાં મુખી બન્યો ને તે તું ગામમાં બહુ સારું હે, ક્યાંય લૂંટફાટ થતી નથી, એટલી નિરાશ છે. શું કરવું પણ? હા, કેમ દોડ્યો હવે?
મુખી, ખાયો ઘા હાલો.
કા, હું થયું પણ?
ફૂલડી નો રહી, બજારમાં પડી હતી.
કા?
કાંઈક થઈ ગયું છે, હાલો.
એવું હે?
હા, તમને બતાડું.
હાલ હાલ તો હાલ.
હાલો ખાયો ઘા.
મૂંગીની માર ને હમણે.
પણ ડોહા, આવું નતું કરવાનું તારે.
મૂંગીની માર, આવું ની દીકરી થતી.
એ પણ લાડકી છોડી હતી.
લાડકી છોડી હોય એટલે આવા ધંધા કરવાના? બીજા હારે ભાગી જવાનું. એને કીધું એમ કહી દીધું, એને જોતું તે લઈ દીધું. હવે ભૂલી જાય છે કે આપણે એક છોડી હતી એમ, સમજી જાય?
ઓ.
અને મૂંગીની માર, રોવાનું ધોવાનું બંધ કર. અને હા ભાઈ, ગામના કોક બહાર છે એટલે પોલીસ કેસ કરશે, અને અહીંયા પોલીસ વાળા આવે ને એટલે તું કાંઈ બોલતી નહીં, હું બધા જવાબ દઈ દઈશ.
ઓ.
હાલ તું કામ કરવા માંડ. એ લાગની થતી આપણને આબરૂ વગરની કરે.
હાલ ને ક્યાં હે?
જો અહીંયા રહી.
એટલે હા હે, આને શું થયું છે?
આ તો કાર્ય મરી ગઈ છે.
તો સાહેબને ફોન કરો.
હા, એ વાત તારી હાચી, ને કાપડી માથું આવે નહીં.
હા.
લે. હાલો સાહેબ, હા, એક સોડી અહીંયા મરી ગયેલી પડી છે. હા, તમે ફતેપુરમાં આવો. હા, એ છોકરી આવો, હાલો હું લેવા આવું તમને. એ હા, હાલ કાઢ્યા સાહેબને લેતા હાલ કાકા.
શું કરવું બોલો, મારે એને મને આખો દી તડકાનું ઊભું રહેવાનું અને આ સાહેબને હુવાનું બોલો. આ હિન્દી મારે જ ધ્યાન રાખવાની.
તું એકલો એકલો બોલે.
કાંઈ નહીં સાહેબ.
બેસ બેસ, મોટરસાયકલમાં બેસ ગાય.
પણ શું થયું સાહેબ?
તારો ડો ફતેપુરમાં એક સોડીનું મર્ડર થઈ ગયું, ત્યાં જવાનું છે.
મર્ડર થઈ ગયું?
હા,
એ પાછું ફતેપુરમાં?
બેસ, વાત ન કરવી.
હાલો જવા દો.
કાઢિયા.
બોલો ને મુખી.
સાહેબ તો હજી આયા નહીં.
સાહેબ હજી નો આવે, ક્યારે આવશે કા મુખી?
કેરનો ફોન કર્યો હે સાહેબે, એમ છે હવે શું કરું? આ આયા જો.
તમે ફોન કર્યો તો લ્યા?
હા.
ક્યાં ક્યાં મર્ડર થઈ ગયું છે?
આમ હાલો.
સમાધાર હાલો. હાલો હાલો, દેખાડો હાલો.
હાલો કાયો હાલો.
આવડિયા. સમાધાર ચેક કરો.
પૂરો સાહેબ.
પૂરું?
હા.
મારા દીકરા મારાના આવા ક્યાં છે, આને મારી નાખી. હે, તમારો એક એનો હાથ નથી ને?
તો સાહેબ તમને ફોન કરી અમે.
હા, એ વાત હાચી.
સાહેબ અમારે લુગડા નકરા.
આ કોની સોળી છે?
એ હરીભાઈની.
જમાદાર, આના ઘરના ને કોઈને ખબર નહીં હોય. હાલો પેલા એને જાણ કરી. હાલો.
સાચી વાત સાહેબ.
હે, ક્યાં છે આનું ઘર?
હાલો દેખાડું.
હાલો.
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 એ તમારે ખાવું હોય તો ખાઈ લો, હાલો.
માર ન ખાવું. અને તને કેટલી ખેલ કીધું, રોવાનું બંધ કર, રોવાનું બંધ કર. હવે ભૂલી જાય છે કે આપણી સોડી હતી એમ.
હાલો સાહેબ હાલો.
સાહેબ શું આયા?
આની સોડી.
હા.
આવો સાહેબ આવો.
હા, હવે તમને વાત કઈ રીતે કરવી? વાત કરતા દુઃખ તો બહુ થાય છે, પણ તોય કરવી જોઈશે.
શું થયું સાહેબ, કયો તો ખરા.
તમારી સોળી મરી ગઈ છે અને આ રસ્તામાં પડી છે.
હે?
હા.
સાહેબ, અમારી સોડી તો ભાગી ગઈ કોક છોકરાને લઈને, અમને કાંઈ ખબર નથી.
છોકરાને લઈને ભાગી જાય?
સાહેબ, એ છોકરો હાથમાં ન આવ્યો ને એને મારી નાખે.
હે?
સાહેબ, એટલે અમે નહીં, ગામના.
હા જમાદાર, તમને કાંઈ ડાઉટ જેવું દેખાય છે?
હા, દેખાણું સાહેબ, ડાઉટ દેખાય જ તેને કે છોકરો હાથમાં નો આવ્યો ને છોકરાને મારી નાખે દાડો ઓલો.
મને દેખાય છે, એટલે થોડો ઘણો હાથ હોય. તમે કઈને મારીને?
સાહેબ, અમને આમાં કાંઈ ખબર જ નથી, અમે વાંહે ન ગયા. અમારે જેમ કે છોડી જઈને દઈ જ જાય.
અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા જેવું નથી, હગો બાપે ટપકાઈ દે. પણ આ તો કાંઈ વાંધો નહીં, જેને મારી છે એ હાથમાં આવી જાય છે. જમાદાર, હું કહું એમ કરો,
હા સાહેબ.
આપણે ફિંગરપ્રિન્ટ લીધા ને એ ડોક્ટરને મોકલો, કોણ ગુનેગાર છે ને એ હમણાં હાથમાં આવી જાય છે, મોકલો.
હા હા, સાચી વાત છે. જો મોકલો હો.
અને જો એમ નામ કહી દે કે અમે મારી છે તો સજા ઓછી થશે, નકર તો ડાયરેક્ટ ફાંસી.
સાહેબ, ફાંસી જ દઈ દેવાની છે.
એ સાહેબ, આ ડોહે મારી છે.
હે બરોબર, ક્યાં મારી? હા, અમને એવો ડાઉટ તો જાતો તો પણ ક્લિયર નતો, હવે થઈ ગયો. તમારી
તે સાહેબ, એવી છોડીને શું જીવાડીને કરવું છે? અમારી આબરૂ શું રે? બીજાને લઈને ભાગી જાય તે મારી જ નાખે ને.
એટલે મારી નાખવાની. હા, મારી નાખી, તારી હગી છોડી નાખી, હગી છોડીને મારી નાખી.
ભાઈ સાહેબ,
હે, એને પ્રેમથી પરણાય નતો એક તો
સાહેબ, અમે એને લાડકોટથી ઉછેરી અને બીજા હારે ભાગી જાય, તમને દુઃખ ન થાય?
કા એને જિંદગી જીવવાનો હક નથી?
જિંદગી જીવવાનો હક હોય એટલે ભાગી જવાનું કોઈ હારે?
એટલે શું મારી નાખવાની સાહેબ? જેલમાં જ લઈ લો એને.
આને છે ને ન્યા જઈને હુતર કરશું ને તઈ ખબર પડશે.
સાહેબ,
ડોશી, તારો હાથ છે આમાં, હાલ આમ
સાહેબ જવા દ્યો, ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં થાય.
દાવા ખેંચી દે તને તો આજીવન પડશે. હાલ હાલ આમ.
અરે.
લઈ લો સાહેબ, લઈ લો. હાલ કાઢો.
હાલો.